નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આવકની વાત કરીએ મિત્રો, તો શનિવારે પાંચ હજાર ગુણીની આવક હતી મિત્રો. આજે આઠ હજાર ગુણીની આવક જોવા મળી છે મિત્રો. તે ધાણામાં આવકમાં પણ બમ્પર વધારો જોવા મળી છે મિત્રો, અને બજારમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. બિયારણ ક્વોલિટીમાં બજારમાં બહુ તેજી જોવા મળી રહી છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના ધાણી અને ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ધાણી છે મિત્રો, સોળસો ને એકત્રીસ રૂપિયા. બિયારણ ક્વોલિટીનો માલ છે મિત્રો, સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે ધાણી. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સોળસો ને છોતેર રૂપિયા. બિયારણ ક્વોલિટી એકદમ કલરવાળો માલ, બિયારણ ક્વોલિટી સોળસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો. તમે જોશો આ માલ ચૌદસો ને એકસાઠમાં વેચાણો છે. એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ, ચૌદસો તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. આ માલનો ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો. તમે જો આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો માલમાં. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે.
એકોતેર, ચૌદ એકોતેર. શું છે આ? ચૌદ ને એકોતેર રૂપિયામાં લગભગ ગોલ્ડન, ચૌદ એકોતેર, બે ના બારસો, બારસો.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ચૌદસો ને એકોતેર.
ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસમાં લખજો એમાં બાલાજી સાહેબ, ચૌદ એકત્રીસ બાલાજી.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો.